ભરૂચના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ. મોટી મશીનરી લઈ અને જતું ટ્રેલર ફસાતા લાંબો ટ્રાફિક જામ થયો છે. આ ટ્રાફિક જામને કારણે બંને તરફ લેનમાં વાહન ચાલકો અટવાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, વાહનોની લાંબી કતાર છે. મોટી મશીનરી લઈ જતું એક ટ્રેલર ફસાયું છે, જેને કારણે અત્યારે લાંબો ટ્રાફિક જામ થયો છે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર. તો ટ્રાફિક જામને કારણે બંને તરફ લેનમાં વાહન ચાલકો અટવાયા છે. સુરત મુંબઈ માટે મોટા ભાગથી અહીં જે વાહન ચાલકો છે તેમની અવરજવર રોજબરોજ રહેતી હોય છે. લાખો વાહન ચાલકો અહીંથી પરેશાન થતા હોય છે, પરંતુ એક મોટી મશીનરી ભરી જતું ડમ્પર અટવાયું છે, જેને કારણે આ લાંબો ટ્રાફિક જામ છે. વાહનોની લાંબી કતાર છે. મોટી મશીનરી લઈ જતું એક ટ્રેલર ફસાયું છે, જેને કારણે અત્યારે લાંબો ટ્રાફિક જામ થયો છે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર. તો ટ્રાફિક જામને કારણે બંને તરફ લેનમાં વાહન ચાલકો અટવાયા છે. સુરત મુંબઈ માટે મોટા ભાગથી અહીં જે વાહન ચાલકો છે તેમની અવરજવર રોજબરોજ રહેતી હોય છે. લાખો વાહન ચાલકો અહીંથી પરેશાન થતા હોય છે, પરંતુ એક મોટી મશીનરી ભરી જતું ડમ્પર અટવાયું છે, જેને કારણે આ લાંબો ટ્રાફિક જામ છે.